અમારા ગામમાં ઘણો વરસાદ છે, પાંચ તારીખથી ચાલુ થયો છે અને અત્યાર લગી બંધ જ નથી થયો. એટલે લગભગ દસથી બાર ઇંચ વરસાદ પડી ગયો છે અને બધા ખેતરો પેટમાં ફેરવી ગયા છે. તો અમારી માંગણી એવી છે કે એસડીઆરએફની જે યોજના હેઠળ જે ખેડૂતોને લાભ મળવા હોય પાત્ર, તે અધિકારીઓને અમારે જણાવવા માંગીએ છીએ અને તાત્કાલિક ધોરણે કોઈ એવી ટીમ બનાવે અધિકારી, તો તે અધિકારી મુલાકાત લે ખેતરોની, તો એમને ખબર પડે કે કેટલું પાણી ભરાણું છે અને કેટલું નુકસાન છે. અને અત્યારે બીટીમાં ફ્લાવરિંગનો સમય છે, એટલે ફ્લાવરિંગ તો બધો બધો વરસાદના કારણે બધો ખરી ગયો છે, એટલે ઘણો નુકસાન છે અમારા ગામમાં. મારું ગામ નાના ગોરૈયા, પટેલ જયેશ કુમાર દલસુખભાઈ.
મારું ગામ નાના ગોરૈયા છે, સહદેવભાઈ વિખાભાઈ. વરસાદ બે થી ત્રણ દાડાથી એક જ ધારો સતત દસ ઇંચ જેવો પડી ગયો.
અત્યારે આ અતિ વરસાદ પડ્યો છે અને તમારા બીટી અને એરંડાના કપાસમાં જે પાણી ભરાયું છે, તો તમે અત્યારે શું એની વ્યવસ્થા શું કરો છો?
અત્યારે હાલમાં વ્યવસ્થા પૂરા ભરી રહ્યા છે અને મશીનો ચાલુ કર્યા છે.
બરાબર.
મૂળી તાલુકાના સગલા ગામનો ગગજીભાઈ ડાયાભાઈ બોલું છું. એમાં વરસાદના કારણે વધારે ઢીસણ ઢીસણ હમણાં પાણી ભરાઈ ગયા છે, એથી કપાને બહુ નુકસાન મોટું થયું છે. નીચેના ઝીંડવા લગભગ ખરી ગયા છે. હવે ખેડૂને પૈડા માથે પાટું છે અને એક તો ખેડૂએ આ બહારથી આયાત કરી કપાની, એમાં ખેડૂને એક તો કપાના ભાવ નથી આવતા અને એમાં વરસાદના કારણે બહુ નુકસાન મોટું થયું છે.
કાલને આજ બે દિવસથી વરસાદ એક સતત ચાલુ છે. ચાલુ વરસાદમાં અત્યારે વરસાદ પાંચક ઇંચ જેવો પડી ગયેલો છે મૂળી તાલુકામાં અને વરસાદના કારણે અત્યારે તલ માણસને વાટેરા બગડ્યા છે અને પવનના હિસાબે બાજરો તમામ ખેડૂતને આડો અત્યારે પડી ગયેલો છે. એટલે ખેડૂતને મોટા પાયે અત્યારે નુકસાન અને કપાના પણ ઝીંડવા રહ્યા ને એ પણ ખરી જવા ખરી ગયા છે અને ફાલ તો હાવ ઓલા કરી નાખ્યા છે. અને સરકારે અત્યારે કપાના ભાવ સોળસો રૂપિયા બાંધ્યા, પણ અત્યારે કપા જે માર્કેટ યાર્ડમાં જતો હતો ને એ કપાના હજાર રૂપિયા, અગિયારસો રૂપિયા જ આવે છે. એટલે ખેડૂતને પૈડામાંથી અત્યારે પાટું છે આ વરસાદથી. એટલે અમારે સરકારને નમ્ર વિનંતી છે કે તમે ખેડૂતને અત્યારે સહાય ચૂકવો અને તમે સર્વે કરાવો કે હકીકતમાં ખેડૂત સાચું બોલે કે ખોટું બોલે તમને પણ ખબર પડે. એટલે વરસાદના કારણે ખેડૂતને મોટા પાયે અત્યારે નુકસાની આવવાની છે અને કપાના ઉતારા, બાજરાના ઉતારા, તલના ઉતારા, એરડાના ઉતારા તમામમાં પણ નુકસાન ખેડૂતને મોટા પાયે અત્યારે જવાનું છે.